એટલે હવે તો ભૂલી ગયા હે માણસો, ભૂલી ગયા હે એમ.
ઓ ગોપાલજી, જી માતાજી લે, જી માતાજી લે.
જય માતાજી, જય માતાજી. હવે તો માણસો ભૂલી ગયા અમને એવું લાગે મને હો કે એવું.
ના ભૂલીએ અમે, ના ભૂલીએ લે.
અને આજે તો થોડુંક બજારમાં કોમ હતું ને, તો થોડુંક કોમથી બજાર ગયો હતો.
હા હા, બજાર જતા એમ? તો મારું શું કામ હતું?
હા, તમારું કોમ તો નતું, પણ બજારમાં આવી પેલી વાતો થતી હતી કે ના ના પેલા આઠમના દાડ જે પેલા આપણા ગામનો પેલો ચરોતરનો બંકો ખરો ને, એ બંકો જે જેલમાં ગયો હતો ને, એ આ છૂટ્યા એ વાત મળી છે મને.
મારી વાતો? હા, ઓય ઓ ના હોય લ્યા,
હા, બહાર વકીલો બધા વાતો કરતા હતા એવી.
વકીલો વાતો કરતા હતા.
હા, ખરેખર
ના હોય, એ તો મારો દીકરી દોષ હતો લે. તાણી પોતા
એવું છે. હા, તો એને પકડાતો કોને આપણા ગામમાં પાછું?
પકડા. અલા મથુરજી નહીં, આ મથુરજી અને બાગજી છે ને, એ બે જણા પકડાઈ લીધેલું હારા હોય.
એવું છે? ઓવે, એવું છે.
એવું કરાતું છે તાને?
હા, એ વકીલો તો એ વાતો કરતા કે ખરેખર તો હે ને ચરોતરના બંકા જોડ કે હે ને બહુ એ નહીં કર્યા જેવું, કારણ કે એના જે જે દુશ્મનો છે ને એને તો કઈ છોડશે નહીં.
ના કરાય લે,
હવે ધાર્યું તો મિલતો જ નહીં રહી જેલમાં એ પણ.
ના છોડી લે. હા, અને એ માણસ કેવો ખબર, જેને એક નજરે ચડી ગયું ને એનો જિંદગી નહીં છોડતો ગયો.
હા હા, એવું છે.
એમ પૂરો કરે ને તો જ ખરું લે તારે.
એટલે તારી આ તો ફરી ગોમ વાળાને બધાને કહી દેજો ગટુજી, કે આ છે ને ખરેખર આફર છૂટ્યો ને તો કોઈ મિલવાનો નહીં, મને એવું લાગે છે એમ.
હા, બહુ સારું પછી છૂટે તો બહુ સારું લે એમ તારે.
એવું છે. હા, તે પણ પેલા બર્યું હવે મથુરજી અમને અને પેલા બાઘાને છે હંદેવો કહી દેજો કે આચવીને ફરજો લે એમ, બરાબર છે?
હા, ઓય જેગડે આઠમ હતી ને તેગડે વા સોના સોના પોલીસ વાળા બોલાવી લીધા અને સોના સોના બચારા પોલીસ વાળા જેલમાં પૂરી દીધા એમને.
હા, એવું છે.
હોવ, એવું ના થાય લે, થતું એવું
ખરેખર એવું ના થાય, ગામના માણસને એવું ના થાય એમ. એટલે તો ફરી તો શું એ માણસ અકળેલો જ ફરે ને યાર, બરાબર?
અકડે લોક ફરે. એ તો ધારી લઈને આવે છે, આપડે કોદર લઈને આવે ને તો સારું છે.
એવું છે. એટલે એવું નહીં વિચારવાનું, સાહેબ મેસેજ કરી દેજો અમને, વાત કરી દેજો કે ભાઈ હાચવીને ફરજો, પેલો બંકો છૂટ્યો, બરાબર છે?
હા, કશું વાંધો નહીં. હા,
હા, અને જો મારે થોડું કામ છે ને એટલે હું આવું જઉં છું, બરાબર? એટલે આ જવાબદારી તમને મેં આપી હો, એટલે સાહેબ કહી દેજો હો.
સારું સારું સારું, વાંધો નહીં, સારું, કશું વાંધો નહીં. એટલે તારી આજે તો આવી પગે મથુર તારું. હા, મથુર અને બાઘી તમારે બેનો જો પૂછડી ઊંચી કરીને દોઢ ના કાઢવું પડે ને તો ગટુજીને નામ નહીં લે. હા, તાની
લે ચી બાજુ હેડ્યો.
શું છે ગલુજી તમારે?
અલે આ તમે બેરા થયા હતા, ફરી આપણે શું ગરજ મટી ગઈ એવું લાગે મને.
હા, એટલે હે ભલુજી, તમારે મારી ગરજ નહીં મટી, પણ તમારે થોડુંક ઉતાવળ હોત ને એટલે પછી ખેતરમાં વહેલો જતો હતો એમ.
ઉએ એવું હતા શેની ઉતાર
હોવા, એ તો ઉતાવળ હતી ભલુજી, બહુ ખતરનાક વાત છે, તો તમને કહેવાય નહીં એવી.
એવું એમ?
તારે તો તમને કહું ને તો ભમરી જેમ બીજા બે જણ જણને વાત કે આવો તમે.
પણ વાત કે પડે
તા આ ફૂલ ઉપર બેસે ને બીજા ફૂલ ઉપર વાતે બે ભમરી તારે.
અને વાત કેવી છે?
હા, વાત તો ભલુજી તો તમને કઈ ને તો તમારા દિલના ધબકારા ઊંચા થઈ જશે.
ઉએ
એટલે હા,
એવી કેવી વાત?
ચલો તને બંકો જેલમાં છૂટી જવાનો.
અરે આ તાની
અરે ભલુજી, એટલે ગોપાલજી નહીં એ વાત મને કહેતા હતા કે જો તરત
ઓ એ નહીં બાપા રે, એ મારા પગના ટોટે ઢીલા કરી નાખે લાગે
બીસો નહીં, બીસો નહીં, કશું નહીં કરે. હા હા, બીસો નહીં હો, નહીં થાય, નહીં થાય, નહીં થાય ભલુજી, નહીં થાય. બે એક મિનિટ તમે તો ગોપાલજી ખરા ને, એમણે મને કહ્યું તું.
ભાઈ. ઉઈ
હુઆ, એમણે કેવું કહ્યું ખબર? બજારમાં જતા ને અમે કે તો બધા વકીલો એવી વાતો કરતા હતા કે તો તરતનો બંકો જેલમાં છૂટી જવાનો આજે કે, અને ગામમાં જાય ને પેલા ગામવાળા મને ખબર પડી જવી જોઈએ કે કે તરત તરત બંકો આવે એમ. હુઆ, એટલે મેં તમને એકલા કહ્યું, બીજા કોઈ જણાવતા નહીં લે. હા,
એટલે હું એ જણાવવા જેવો રહ્યો નહીં, માની એકાઉન્ટ નહીં ગઈ બાપ.
એ તમે માથાના વાર બધા ઘરી ના જાય ને તો સારું પડી ગયું. હા, કેમ કે તરતનો બંકો છે એટલે તરતનો તારે એ કોઈ તોડતો નહીં, ખબર હે ને તમને?
એ એ વાત ના કરશો ઉઈ.
તો કશો વાંધો નહીં, તમે તમારું કામ કરો, હું ખેતરમાં જાઉં હો. અને તરત તરત બંકો આવે તો ખાલી મને યાદ કરજો લે. હા, તાને.
યાર બાપા રે, શર્ટનો બંકો છૂટી ગયો હવે મને ખબર પડી. અરે હું એ ચમ બેસી રહ્યો હું યાર.
એ મથુજી, જય માતાજી.
ઓહો બાગાઈ, આવો, જય માતાજી. બેહો બેહો. બોલો,
તમે લગાવો હો?
તો શું કરી આવો?
તમારી ડોશી કઈ ગઈ?
ડોશી ઘડીકમાં પિયર જતી રે, ઘડીકમાં બોની તો જતી રે.
એવું
ડોશીનો ટોટ્યો જ તકતો નહીં ઘેર. તો શું કરો હતા બોલો? આ પાણી મેલ્યું હોય, નાવું બાવું હોય તો કેજો.
મને નહીં આવું.
એવું ચા બા પીવો હે?
ના ના,
એવું હારું હારું.
તમે તમને ખબર કાઢવા આવ્યો તો.
એ મથુજી શું કરો હો અત્યારે?
હા,
અને આ તાની આ તમાર લગાડવાના વાળા આવી ગયા
આ પાણી પાણી મેલાવો નાવા હાથર.
એવું?
હવ
પેલી વાત કહું, એક આયો પેલો આયો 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 હે દારૂ લઈને ઉએ ઉઈ
બોલો કોણ? કોણ આવે એમ તો કો.
આયો છે આયો છે ઉએ છે ને. હવે દારૂ નહીં મેલ્યું અને જેલમાં દારૂ નહીં મેલ્યું.
તારી
આયો
આ ક્યાં એ દારૂ નહીં મેલ્યું, જેલમાં નહીં મેલ્યું.
મને કોકે કીધું ઉઈ, મને કોકે કીધું
પણ એ નહીં બોલોજી, મારી વાત સાંભળો. તમે કહો કે અહીં દારૂ નહીં મળતો, જેલમાં દારૂ નહીં મળતો, બરાબર?
ઉએ આયો
કોણ આવ્યો એમ પૂછો હું.
આયો છે, મને અને કોકે કીધું છે ઉએ
વાહ વાહ વાહ.
એ હવે તને અહોની વાત લાગે છે, પણ એ આયો હે આયો હે આયો હે હોય હો ટકા. ઉઈ
બાઘે બોલે શું આવાજ વાઘ આવ્યો જ કે તમે કહો આવ્યો આવ્યો, પણ તમે નામ કહો કે કોણ આવ્યો એમ
કહી દઉં
તો કેતા તો હો ને.
આયો હે આયો હે, તમારા ટોટે ઢીલા કરી દેશે. ચાર ટનનો બંકો આયો જેલમાં શૂટિંગ આજે.
તારી
એ હા એ હાચું ફજો.
ગઈ ફેર તો બંકાન પકડાયો તો આપણે.
ઓય.
એ એટલે તમારે ઘેર આવશે આવું. ગઈ ફરે પકડાયો ને આ ફેર પકડાયો તમે. ઉઈ.
હવે શું કરું હારું? જો વાઘાઈ, હું તો જેમ તેમ કહીએ ને હંતા તો હંતા તો ફરી ને તો જોન તો હું ફરી, બરાબર?
હા,
કારણ કે હું હંતે ફરવાનો હું, કારણ કે આ જો ગઈ ફેર પકડાયો તો અને ફરી પકડાયો તો ને તો એ મને દારૂ લઈને ચેડે પડ્યો તો એ. હા ફેર હું હે ને હંતા તો ફરી, બરાબર? તમે જો હંતે ફરજો, હું તો હાથમાં નહીં આવું. જો તમે હાથમાં આવી ગયા તો તમારું આ બનશે, બરાબર?
એવું.
હમ
હું તો પત્ર પચડી જઈ રહ્યો.
એ તમે જો હંતાઈ જાઓ, બરાબર?
હવે છે ને ચેતીને રહેજો. ઉઈ ચેતીને.
જો આ ભોલુજી કેવા આયા.
ઉઈ આ તો મને કોકે કીધું એટલે કહેવાય.
ધબકાવાથી જાય. હા
હા હા હો ભોલુજી, તમે કીધું એટલું સારું કહેવાય. તમે જાઓ તો અમે અત્યારે અમારી સગવડ કરે, કારણ કે અમારે હંતાવું પડશે જ હવે, બરાબર?
ઉઈ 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 હાલ. અને છે ને આ બાગાનું કલેજું છે ને જીભ નાજુક છે, જોજો હો, આ તક ના આવી જાય, ધાર્યું હાથમાં લઈને ફરાય છે આને.
ના ના,
ઉઈ હાર હાર આ તો બરાબર.
એ તો એને જોવાનું ને. હા બાગાઈ, આ હાથવીને ફરજો, બરાબર?
હા,
હવે ધાબા પર ચડી જાઓ કે પત્રો પર ચડી જાઓ, જો પેલો અકરાયેલો જ ફરાય એવું લાગે મને તો.
મને એવું લાગે છે.
કારણ કે જેલમાં છૂટેલો એટલે વિફેલો વાઘ જો હે, જો ઝડપાઈ ગયા તો ગયા સમજી લેજો, બરાબર?
પતી ગયો આપણે.
એટલે તમે તમે અહીં હેડવાનું કરો, બરાબર? કારણ કે મારે ઉભું રહેવા જેવું ને મારે આ જો ગરમ પાણી થઈ જાવ, હું હે ને નહીં ધોઈ ને રફુ ચક્કર.
હું તે પત્ર પચડી જઈશ.
તમે જાઓ જાઓ.
હા, એકદમ સીધા સીધા જજો, પણ અમારું અમુક જોજો એમ.
એ અમે શું કે તમે હમું જોઈએ આગેવાન?
એટલે આ જોવું જ પડશે એમ, ના જોશો ને તો ફરી જશો બહારના ભાવમાં, ફરી અમને કહેતા નહીં એમ, સમજ્યા?
એવું પાછું થયું ગોમાં કે અમે ચેતીન ફરીએ?
એટલે અલ્યા એવું શું થયું તમને ખબર નહીં હજુ? એ આઠમના દાડા તમે નતા એટલે, સમજ્યા?
એ તો બહાર ગયેલો.
તમે નતા ને?
હમ
આ તો પેલા મથુરજી પેલા બાઘાએ પેલા એમને પેલા ચરોતરના બંકાન પકડાયો હતો ને, બરાબર?
હમ
એ આજે હે ને હું બજારમાં ગયો તો વાત મળી હે, પેલા વકીલો બહાર વાત કરતા હતા કે ચરોતરનો બંકો આજે છૂટા હે એમ, બરાબર?
એ સાચી વાત. એક વાત કહું આગેવાન, એમાં હું હતો
હા, તો તમે હતા ને તો તમે હાથવીને ફરજો એમ છે, બરાબર છે? કારણ કે હા વિફરેલો વાઘ જેવો છે, કારણ કે તો છે ને જેલમાં ધાર્યું અંગાત ને ફરાય.
તે છૂટી ના
હોંભળો,
તો મારે હું હંતે જવું પડશે એવું લાગે હે.
તમે હંતાઈ જાઓ કાં તો ગાયબ થઈ જાઓ કાં તો અદ્રશ્ય થઈ જાઓ, આમાં કોઈ મારે કશી પંચાયતના આ તો મારે જે તમને કહેવાનું હતું એ શબ્દ મેં તમને કહી દીધો, બરાબર?
હારું કે તમે
હવે થોડું કે ને હાથવીને ફરજો તો તમે જંગ જીતી જશો, બરાબર?
હારું હારું
હા, આમ પછી જો હોમાં થયા તો ગયા એટલું સમજી લેજો હો, કારણ કે એનો વાપરો એમને જેલ જવાની એને ચિંતા છે નહીં, કારણ કે એ કેટલી વાર જેલમાં જઈને આવે છે, બરાબર?
હવ હોવે.
એટલે એને જેલ જવાની તો કે એને બીક જ નહીં. એટલે તમે એવું નામ જાવજો કે હું પોલીસને બોલાવીને એને જેલમાં પુરાઈ દઈશ એમ. હા,
ના ના, હું એવું નહીં સમજતો.
એવું છે?
હા,
હા, એટલે તમે પોતાની જાતને સિંહ સમજતા તો એવું વાઘ છે પાવ હો, યાદ રાખીને ફરજો કોમમાં.
એ તો ખબર હે કે ચરોતરનો બંકો હે.
હા હા, તમારે હાથવીને ફરજો હો.
હારું તમે કહી દીધું, નકર હું તો કેસ કરવા જ ચાલો તો પાછો.
હા, એ કેસ કોટ ભાઈ વેઠી લેજો તા હો.
હારું, હું મારે હંતે જેવું લાગે.
ઓહો, ચાલો તમે બંકા. જય માતાજી, જય માતાજી લે.
કેવું ચાલે ગામમાં બધે લે?
ખરું ખરું, પેલા તો તમને જોયા ને બહુ ખુશ થઈ ગયો એમ.
એટલે પણ તમને લોકોને શરમ આવી જોઈએ.
તો
તમે લોકો મને એકવાર જેલમાં મળવા નહીં આવ્યા એટલે ખબર પડી તમને?
એ જેલમાં એક કારણથી બી નતો આવતો, મેં તમને મળવા આવ્યા કે મારો વાત ગર્લ જેલમાં એટલે
અલે આ બંકો બેઠો ને તો કે તમને કોઈ જેલમાં ના કરવા દે, ખબર પડે હે તમને?
એ તો સાચી વાત. આપણે બે ભેગા થઈએ ને ગામમાં તો બધા લોકો આંખો ભરી જાય લોકોની.
હા હા હા.
હા
અલે થોડાક દાડા માટે હું બહાર શું ગયો, આ પાછા ગામવાળા બહાર સમજતા છે અહીંયા.
ઓય લે, હજી અમને ખબર નહીં કે આ બંકા ચેવા છે એમ લે.
હે અરે મારે તો પેલા હે ને પેલા મથુરિયાને જ જાળવો હે, કેમ કે એને મને હે ને લે આ બે વાર જેલમાં પુરાયો હે.
હા ઓય ગોમ વચ્ચે ભેગો કરીને એવો મારો એવો મારો ને રબર જેવો બનાવી દો લે. હા
એને તો હું જે એવી રીતના મારે ને કે એ રીતના તો કદાચ ભગવાને નહીં પેલે વિચારી હોય એ રીતના એને આલું જો.
સાચી વાત બંકાજી હો. અને બીજી વાત એ કે બહુ દાડે ભેગા થઈને તો ગામમાં લોકોની ચીલીઓ આંખો ભરતી છે તમને જોઈને લે.
હા અલે ખબર હે ખબર હે, એટલા મારે પોલીસ વાળા મને છોડી દીધો કે તમે જાઓ કે વાંધો નહીં કે
હા ઓએ એટલે પોલીસ વાળા તમારા વાત બીજા થઈ ગયા એમ ને,
ના આપણે ને એમના એ બીતા નહીં, પણ એમ કે એ આપણી માટે હે ને સારું રાખે એમ.
એટલે આપડે બીવું પડે એમ ને.
અરે બીવું ના પડે, કેમ કે મારે તો હે ને ચાલતા કરીએ લોકોને મારીને તો જવાનું હોય છે, એટલે મારે એમની જોડે ને થોડીક ફૂટ બે સારી રાખવી પડે લે.
ઓએ એટલે ચાલતી ભાઈ તમારે જેલના સજા જ ગણવો પડે એમ ને. હા
હા કેમ કે જેને જેને મારા નામ લીધો ને એમને તો ધારી ચાખ્યા વગર રહેવાનું નહીં, ખબર એમ તને?
પેલા પેલા મથુરજી,
પેલા પેલા તો મથુરજી આવશે, એટલે જેટલા જેટલા બંકન નડ્યા હે ને એટલા તો બધા ગણતા થઈ જવાના આપે.
બાગજી ગલતા થઈ જવાના, મને ડરે છે કાપી નાખો હું નાની કેતો લ્યા.
હા અરે એટલા કકડા કરે ને એટલા કકડા કરે ને એ લોકોને વેણવા મુશ્કેલ પડશે.
ઓહ એટલે ગણાય છે નહીં લે.
ના ગણાય ના ગણાય,
હા તો કશો વાંધો નહીં, તમે આડો તમને બતાવું મથુરજી ઘેર લીધો કો તો કેતા હોય
મથુરજી ઘેર જવાની જરૂર નહીં લે.
હા
એટલે મથુરજી તો હું હોધી નાખીશ, કેમ કે આ બંકો જેલમાં નીકળ્યો હે ને તો એ પ્રતિક્રિયા લઈને જ નીકળ્યો હે.
ઉધી કરજો એમ ને. મને તો ત્યાંની ખબર પડી ગયેલી કે બંકો જેલમાં છૂટી જવાનો એમ. હા
આપણે તો મથુરજીને મારવા હે અને બીજા બે ત્રણ જણા પાસે આયા હે ને એમણે આલવું જ છે.
હું બે ત્રણ જણા બીજા કોણ ખબર, એક બાગજી અને જયજી.
હા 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 એ નવા આયા પાસે હે ને.
હા નવા નહીં આયા, આમ તો જૂના છીએ પણ એ બેન હોતી મારજો હવે.
હા અરે એ તો મને બધી ખબર છે, જેલમાં બેઠા બેઠા બધી ખબર પડતી હતી.
અને તમે મારા ભાઈબંધ છો ને એટલે મને પેલા ઘર પકડી લીધેલું એને.
હા એટલે મેં તો વિચારી દીધું કે મેં પહેલા તો તમને તાલું દે, કેમ કે તમે એક વાર જેલમાં મળવા આવ્યા મને લે.
એવું નહીં આ લે સાચી વાત છે.
હા લો હેડો તો આપણે ગોમ કોરા હેડો.
ઓ તમે મથુને કાપી નાખો લે. હા સારું સારું.
અરે તો કકડા એવા કરે ને એવા કરે ને જોઈ જાય છે તને.
ખબર નહીં પડતી તને લે? હે, ખબર નહીં પડતી કે તારા બંકાન જેલમાં પુરાયો તો તે? હે, અને આ પાછી એટો કરીને બેઠો તું. હે, ના, એને મારા ધારીએ તો વાળવાનો છે. હે, તે જેલમાં ચમ પુરાયો તો મને? લો મથુજી, ધારી જાણો તમે. હે, જેલમાં ચમ પુરાયો તો?
મેં શું કર્યું?
હે, એટલે તે અમે પત્તરોમાં બેઠા હતા તે પેલા તમે પોલીસ વાળા બોલાના હતા, ખબર હે ને? હે, એટલે તમને ખબર નથી કે ચલો તને બંકોરામાં હે એમ? હે, ચલો તને બંકોરામાં હે, ખબર નહીં પડતી? હે, હા, પછી ખબર નહીં પડતી તને? લાવો દાદી. ના, હે હે હે, હા, પકડાય કોઈ ફરી મને? હે, કોઈ પકડાય છે તો પકડાય ને.
આમ બસ શું થયું કે ઉઈ
હા, શું થયું કે પહાડ હે,
કાઠી
હતો ગયો, સટકી ગયો.
આ તમારા હાથ નહીં રહ્યો લે. હા,
અલે પણ ભેણું એ લપસી જવાય હવે.
તમારા હાથ નહીં રહ્યો એવું લાગે છે.
હા ને, હવે આ ભેણું એ કઈક લોબો જઈ તો મારે તો પ્રતિજ્ઞા લીધી એ મારે અધૂરી મેળવી પડે.
હું એ સાચી વાત છે.
તા વળી હા,
અને એવું એવું નતો મારવાનો, ઝાપુ નાખવાનો તો બરોબર હોય.
તા બહુ ના મારા, અહીંયા મારો ઘા ના જીલી શકે.
તમારે જે દુશ્મન બધો મારા દુશ્મન લે. હા હેડો.
એટલે આ મારે ને હજુ મથુજી મારવાના, જયજી મારવાના, બધાને મારવાના હે. અને કંઈક લપસી પડું તો મારે તો ફરી હાથ પગ ભાગી જાય, દખોલમ નહીં જવાનું થાય.
ના ના, એ તો ફરી હતો ને, એ તો હતો ફરી.
હે, તમને કોમ ના હો પાયા.
સારું યાર, હેડો.
હે,
લે બાગે
આ
ડોટા ડોટા કઈ જાવ?
બંકો બંકો
હે તારે
મન માર્યું.
બાગેની આવી હાલત છે તો પછી મારું શું થશે? હે બાગે
આ બધું દુખે હારું.
લ્યો, મને તો બહુ માર્યું હે. હે એ કઈ હે?
ખબર નહીં, હું તો મેં દોટ મેલી.
હે એ સોરી મથુરજી કઈ હન?
એ આ જો.
આ બંકા ના થોડી સટકવાની વાત કરે. આ બંકા ના સટકવાની વાત કરે. હે, ખબર પડે?
છોડો લે, એટલે મારો હાથ.
અલે આ બંકો હે, ખબર પડે હે ના? એટલે બના ના ધારી ના મારશે, ધાર્યું નહીં. આ બંકા નાખને છે તો કોની વાત કરો તમે? હે હે, બંકા નાખે તો કોની વાત કરો તમે? અલે આ બંકાને તે જેલમાં પુરાઈ દીધો અને તમે અત્યારે લીલા લહેર કરો એટલે તમે. હે હા,
તે બંકાજી, એમાં મારો થોડો ખાતો તો આટલી બધી સજા હોતી હોય?
હવે હવે ધારી ના ખાશો. એટલે બંકો તો આગળ શું ખાય શું ના ખાય એ કશું પરવા કર્યા વગર અહીં આગળ સારું સારું બનાવી ખાવો તમે. હે, અહીં આગળ સારું સારું બનાવી ખાવો તમે. હે, જોયું ને, તમારા એ એકાય પકડાતો છે નહીં.
ભાગીજી એવું લાગે તમારા વાદિંગ મને એવું લાગે લે.
એટલે પણ હું તો મારતો તો તમારે તો ડેઢ દોઢ મેલા કે નહીં ચેડે.
હું ડર્યું ગતો તો ડર્યું ગતો તો પેલો કાપી કાઢે થારું એમ.
હજુ આપો નહીં જોઈએ.
હું તમે કાપી નાખો કકડા ગણાય નહીં એવા.
હાલો પકડી પાડીએ. મને ધાર્યું આલો તો જ મારામાં શક્તિ આવે.
દોડો.